હળવદમાં સૌપ્રથમવાર વાણંદ ચોવીસી આયોજિત સમૂહ લગ્ન સમારોહ યોજાયો. વાણંદ સમાજની 11 દીકરીઓ પ્રભુતામાં પગલાં, નવદંપતીને આશીર્વચન આપવા અનેક સંતો, મહંતો, મહાનુભાવો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. હળવદ તાલુકા વાણંદ ચોવીસી દ્વારા સૌપ્રથમવાર 11 દીકરીઓના સમૂહ લગ્ન સમારંભનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ સમૂહ લગ્નમાં વિવિધ અવસરો, મંડપ મુહૂર્ત, જાન આગમન, ભોજન સમારંભ સહિતના વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. આ પ્રસંગે સુરેન્દ્રનગર જિલ્લા સાંસદ ચંદુભાઈ સિહોરા સહિત અનેક સંતો, મહંતો ઉપસ્થિત રહ્યા. દીપ પ્રાગટ્ય ઋષિ દાસજી મહારાજ, મહંત લીંબોચી ભવાની મંદિર વઢવાણના હસ્તે કરવામાં આવ્યું. સમૂહ લગ્ન મહોત્સવમાં રસિકભાઈ કરસનભાઈ બજાણિયા પ્રમુખ, ઝાલાવાડા એજ્યુકેશન ટ્રસ્ટ ભામાશા, નટુભાઈ નાગજીભાઈ બજાણિયા અધ્યક્ષ, સમૂહ લગ્ન સમિતિ, ધીરુભાઈ ગોરધનભાઈ લાગણોજા પ્રમુખ, હળવદ વાણંદ ચોવીસી સહિતના જ્ઞાતિના આગેવાનો, સમાજ શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા હળવદ તાલુકા વાણંદ ચોવીસી તેમજ યુવક મંડળના યુવાનો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
સમાજ તરફથી નકલંકધામ ગુરુધામ શક્તિનગર ખાતે 11 દીકરા દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં 11 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે અને આ દિવસે અમારા સમાજના આગેવાનો તેમજ સાંસદ શ્રી ચંદુભાઈ સિહોરા સાહેબ તથા અન્ય બીજા ઘણા બધા મહાનુભાવો ઉપસ્થિત રહી અને અહીંયા કાર્યક્રમમાં સહભાગી થયેલ છે.
વાણંદ સમાજ ચોવીસી આયોજિત 11 સમૂહ લગ્નનું આયોજન થયું અને એમાં અમારા સમાજના શ્રેષ્ઠીઓ તેમજ યુવાન ભાઈઓએ ખૂબ મહેનત કરી. તેમજ આ જે જગ્યા છે આપણે નકલંગધામ, એમાં દલસુખ મહારાજે પણ અમને અમૂલ્ય ફાળો આપ્યો છે, એમની જગ્યા આપી અને અમારા જે મેઇન દાતા હતા રસિકભાઈ બજાણિયા, એનો ટોટલ જમણવાર તરફથી હતો. અને ભવિષ્યમાં આવા સારા આયોજન કરો એવી અમારી પાસે અપેક્ષા રાખી છે અને અમે પણ એવી અપેક્ષા બધા પાસે રાખી છે. હળવદના અમારા સિવાયના બીજા સમાજે અમને ઘણો સાથ સહકાર આપ્યો છે આ કાર્યમાં અને આ કાર્ય અવારનવાર થતા રહે વર્ષો વર્ષ એવી અમને આશીર્વાદ આપ્યા છે.
અહેવાલ મયુર રાવલ, Sabandh Bharat news, હળવદ.